Gujarat Bhavsar સમાજના પ્રમુખ તરીકે આજે હું ભાવસાર હોસ્ટેલના ઓફિસમાં આવેલો છું. ગુજરાત ભાવસાર સમાજના જ્ઞાતિભાઈઓ પોતાની જ્ઞાતિ તરીકે ભાવસાર તરીકે લખતા નથી, પણ જુદી જુદી અટકો લખે છે આપણા ગુજરાતની અંદર. એના લીધે શું થાય છે કે આપણા રાજકારણની અંદર પડેલા જે આપણા મિત્રો છે એમને મતગણના જે થાય છે એ વખતે આપણી જ્ઞાતિની બળ ઓછું દેખાય છે. એના લીધે આપણો એક પણ મેમ્બર ઓફ પાર્લામેન્ટ નથી, એક પણ વિધાનસભાના સભ્ય નથી, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, ગ્રામ પંચાયત લેવલે પણ આપણા માણસોને આ જ્ઞાતિની આપણી બળ નથી દેખાતું. એના લીધે આપણને પોલિટિકલ પાર્ટીઝ જે છે એ મહત્ત્વ આપતી નથી. મારી ઈચ્છા એવી છે કે આપણે સૌ જાતિગત જનગણના વખતે જ્યારે ઇન્ક્વાયરી થાય ત્યારે આપણે અટક ગમે તે હોય, પણ ભાવસાર જ્ઞાતિ તરીકે અવશ્ય આપણું ભાવસારનું નામ લખાવવાનું છે. એવી મારી દર્દભરી વિનંતી છે કે જેથી આખો સમાજ જે છે કાં તો સત્તા ઉપર આપણા માણસો બેસેલા હોવા જોઈએ, કાં તો સત્તાની બાજુમાં બેસે ત્યારે એનું વજન પડવું જોઈએ. આ જે કરવાનું છે ખાસ તો. બીજી વાત મારી એવી છે કે ભાવસાર મિત્ર જે છે એ ભાવસાર મિત્રની અંદર આપણે દર માસિક પ્રસિદ્ધિ કરીએ છીએ આપણે માસિક પત્રિકામાં, અને એની અંદર ભાવસાર સમાજ દ્વારા જે કંઈ આપણે જે આ હોસ્ટેલ કન્સ્ટ્રક્શનનું કામ કરીએ છીએ, કન્યાકુમાર છાત્રાલયનું જે કામ થઈ રહ્યું છે, આરોગ્યધામનું જે કામ થઈ રહ્યું છે, એમાં દાતાઓ તરફથી જે દાન મળે છે, આપણા વિવિધ સમાજના જે ગોળો છે એ ગોળોની અંદર જે કંઈ પ્રવૃત્તિ થાય છે એ તમામ પ્રવૃત્તિઓ આપણે ફોટોગ્રાફ સાથે ડિટેલમાં આપણે પ્રસિદ્ધ કરીએ છીએ. તો દાતાઓશ્રીઓના જે છે એમને પણ પ્રોત્સાહન મળે છે, દાન પણ આપણને 2 મહિના દરમિયાન આપણને આ ભાવસાર મિત્રની પ્રસિદ્ધિના કારણે 2 કરોડ રૂપિયા જેટલું દાન આપણને પ્રાપ્ત થયું છે પાછલા 2 મહિનાની અંદર. મને કહેતા આનંદ થાય છે કે આપણે 6 કરોડની કામગીરી પૂરી કરી દીધી છે અત્યાર સુધીમાં, અને ત્રીજા માળનું ધાબુ આપણે આ માસના અંત સુધીમાં આપણે ભરી દેવાનું છે. મને આશા છે કે 12 મહિનાની અંદર જો આપણે તમામ જ્ઞાતિભાઈઓ આ કાર્યની અંદર કન્યાકુમાર છાત્રાલયના જે કામ છે એની અંદર દાન આપે, પોતાને જે કંઈ મા હિંગળાજે શક્તિ આપી હોય એ પ્રમાણે સ્વૈચ્છિક રીતે આપે તો 12 માસની અંદર આ કન્સ્ટ્રક્શનનું કામ આપણે પૂરું કરી અને સમાજને ભવન અર્પણ કરી દઈશું. મને કહેતા આનંદ થાય છે કે આ જે કાર્ય છે શુભ કાર્યની અંદર આપણને સર્વે તરફથી ચારે દિશાએથી સાથ સહકાર મળી રહ્યો છે, દાન મળી રહ્યું છે. આપ પણ આ કાર્યની અંદર આપો અને અપાવો એવી દર્દભરી વિનંતી કરું છું, જેથી આ કાર્ય ક્યાંય પણ અટકે નહીં. ધન્યવાદ. જય હિંગળાજ.